મોંમાં મૂકતા જ પીગળી જાય તેવી અને શિયાળા સ્પેશિયલ આજે આપણે એકદમ સોફ્ટ સુખડી બનાવીશું. એના માટે આપણે એક વાટકી તલ લેશું અને એ જ વાટકીથી સિંગદાણા પણ લેશું. તલને શેકી લેશું, સિંગદાણા પહેલેથી શેકીને રાખ્યા છે. તો આ રીતે સિંગદાણાનો પાવડર કરીશું, પછી તલ એડ કરી અને બંનેનો કચરો પાવડર કરીશું. હવે જે વાટકીથી આપણે તલ અને સિંગદાણા લીધા છે એ જ વાટકીથી 1.5 વાટકી ગોળ લેશું અને 2 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરી આ રીતે બબલ્સ થાય ત્યાં સુધી થવા દેશું. અહીંયા કોઈ ચાસણી નથી કરવાની, માત્ર ગોળ મેલ્ટ થાય અને આ રીતે એમાં ફૂલ વળવા માંડે ને એટલે ગેસની ફ્લેમ લો કરી બધું મિક્સર એકસાથે એડ કરીશું. થોડી રોઝ પેટલ હું એડ કરું છું, એનાથી ફ્લેવર બહુ સરસ એવી આવે. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દેશું ને એટલે આ રીતે સરસ મિક્સ થઈ જશે અને પેનથી પણ અલગ થવા લાગશે. તો તમને મારી મીઠાઈઓ કેવી લાગે છે મને કમેન્ટમાં ચોક્કસથી કહેજો. અહીંયા તમે જુઓ, સરસ એવું મિક્સ થઈ ગયું અને હવે પેનથી પણ અલગ થવા લાગ્યું છે. બસ હવે આપણે એને વધારે કૂક કરવાની જરૂર નથી, માત્ર આ રીતે મિક્સ કરવાનું છે અને પછી તરત જ નીચે ઉતારી આમાંથી તમે કોઈ પણ મીઠાઈ સેટ કરી શકો છો. હું અહીંયા ટ્રેમાં આ રીતે સેટ કરું છું. ઉપરથી આપણે રોઝ પેટલ, બદામની ફ્લેક્સ અને પિસ્તાની ફ્લેક્સથી ગાર્નિશ કરીશું. બહુ ટેસ્ટી એવી મીઠાઈ લાગશે. ઠંડી કર્યા પછી કટ કરી અને સર્વ કરીશું. એકદમ સોફ્ટ પણ છે, મેલ્ટ એન્ડ માઉથ છે અને એકદમ હેલ્ધી પણ છે. તો જો આવી મીઠાઈ ક્યારેય ટ્રાય ના કરી હોય ને તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો.